અંગલેશ્વરમાં નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનારી અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવા પાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરાયા અને ગંભીર આરોપો તાલીમાર્થી યુવતીઓ દ્વારા કરાયા હતા અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે આવેલ સિગ્નેચર શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલ નર્તા પેરા મેડિકલ ક્લાસીસના સંચાલકો દ્વારા એસીથી વધુ આદિવાસી તાલીમાર્થી યુવતીઓને આજે સંચાલકો સામે શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરી જવા ઉપરાંત કોર્સનું ઉત્તીર્ણ થયાનું પ્રમાણપત્ર અપાતું હોવાની ગંભીર ફરિયાદો ઉભી કરીને હલ્લાબોલ બોલાવ્યો હતો સ્થાનિક આદિવાસી આગેવાનોએ પણ તાલીમ કેન્દ્ર ખાતે તોડી જઈ સંચાલકો સામે રોષ વ્યક્ત કર્યા આદિવાસી સમાજને તાલીમાર્થી યુવતીઓને કરાતી કનડગત સામે અવાજ ઉઠાવ્યો હતો મળતી માહિતી પ્રમાણે કેન્દ્રમાં નર્સિંગ સહિતની પેડા મેડિકલની તાલીમ પેટે રૂપિયા આઠ હજાર ફી પેટે ઉઘરાવ્યા બાદ આ યુવતીઓને જે સરકારી શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી તે સંચાલકોએ ઉઘરાવી લીધા બાદ યુવતીઓને કોર્સનું પ્રમાણપત્ર પણ આપતા નથી જેને પગલે તાલીમાર્થી યુવતીઓએ બોલ મચાવ્યો હતો ને રોષ વ્યક્ત કર્યો હતો જોકે આ મામલે સંચાલકોનો સંપર્ક કરતા ઓફ કેમેરામાં તમામ આરોપોની રદિયો આપે આ મામલે કંઈ પણ ખુલાસો કરવાનું ટાળ્યું હતું અજર પઠાન સત્ય ન્યૂઝ અંકલેશ્વર મારું નામ વસાવર રશ્મિબેન મુરજીભાઈ છે હું ભરૂચથી આવું છું અને મેં અહીંયા નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ને ત્યાં ક્લાસ કરવા માટે નર્સિંગ કરવા માટે મેં એડમિશન લીધું હતું તો મને આઠ હજાર રૂપિયા ભરાવ્યા હતા અને મને કીધું હતું કે હું તમને તરત જ છે ને હોસ્પિટલમાં જોબ માટે લગાવી આપી કરીને કીધું હતું પછી આઠ હજાર રૂપિયા ભરાવ્યા છે પછી આઠ મહિના પછી અમને એક્ઝામ અપાવી છે પાછી અને ત્યાં એક્ઝામ આપવા ગયા ત્યાં પણ અમને જે રસીદ હોલ ટિકિટ જે પણ આવે છે પેપર વેપર તે બધું લઈ લીધું હતું અને ફોટા જ્યારે ફોટા પાડવાના હતા અમારે જે પેપરને એના બધા તો તે પેપર પણ અમે પાસેથી લઈ લેતા હતા અને ફંડ પણ ત્યાં લઈ લેતા હતા અને જ્યારે હમણાં અમે કહેવા જઈએ છીએ કે અમારા કોલર અમારા કોલરશીપનું શું શું થયું છે અમે ફોર્મ ભર્યું તેનું શું થયું છે એમ તો એને મેં કીધું છે તો કે કે તમે પૈસા પૈસા ભરી જાઓ તો તમને તમારા ડોક્યુમેન્ટ આપીશ અને મને તો ધમકી પણ આપે છે કે હું તારા જે ડોક્યુમેન્ટ છે ને એના પણ હું લાલ સિક્કા મરાવીશ અને તને કશે કશે પણ તને હું છે ને એડમિશન નહીં લેવા દે એવું બધું મને ધમકી આપે છે જોહાર અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો દરેક સંગઠનના આગેવાનો અહીં આવીને

કે અમારા ઉપરા અધિકારી આવશે તેની સાથે તમે ચર્ચા કરો તો ઉપરા અધિકારી સાથે અમે ફોન પર અત્યારે ટેલિફોનિક ચર્ચા કરી છે અધિકારી અમને આવતા વીક ની અંદર રૂબરૂ મળીને આ આ બાબતનું નિરાકરણ લાવવા માટેનું જે જાણ કરી છે અમાર તો એક જ વસ્તુ છે કે અમારી આદિવાસી સમાજની દીકરીઓ સાથે અત્યાચાર અન્યાય થવો જોઈએ નહીં આ અમારો એક ઉદ્દેશ છે જય આદિવાસી મારું નામ વંચિતાબેન બહાદુરભાઈ વસાવા છે હું અંકલેશ્વરની છું હું માં એડમિશન લીધેલું હતું ત્રણ વર્ષનું કહીને આઠ હજાર રૂપિયા અમારી પાસે ભરાવેલા એની રસીદ અમને આપી છે પછી તે પછી એક્ઝામ આપવાની છે એમ કહીને પાંચસો રૂપિયા ભરાવેલા તે ખાલી એક નોટબુકમાં લખેલા છે અને મેં પછી પૂછ્યું કે ભાઈ પૈસા ભરેલા છે એમ મને પૂછે છે અને પછી એવું કહે કે હવે તને

अमने कसो कसो कीधु ना के सु काम लेई छे ने कई आपना छे कसो रजवत नहीं कई रे मारा जुरे डॉक्यूमेंट पाछो मांगवा पर सु जवाब आपो छे एक एक डॉक्यूमेंट जोता रहे से जर बे बोरन डॉक्यूमेंट लियाओ कॉलेज पर थी ओ के छे